સધી સરકાર છે રો.
Maruti King ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
को मुस्कुराओ चाहे जो भी हो पल, खुशियां लेकर आएगा आने वाला कल। नए साल की हार्दिक शुभकामनाएं। सोचा किसी अपने से बात करें, अपने किसी खास को याद करें। किया जो फैसला नए साल की शुभकामनाएं देने का, दिल ने कहा क्यों न शुरुआत आपसे करें। आपके और आपके परिवार को नववर्ष की ढेर सारी शुभकामनाएं।
ના, મારો ટ્રેક્ટર તો હવારાનું મેલ્યું છે. આ માણસે ચેમ આટલી બધી વાર કરી યાર? હવારાનું ધોવા મેલ્યા છે. આ ટ્રેક્ટર તો હજુ ઊભું છે, પણ જવા દેજે, શું કરે છે યાર? એ ભાઈ, ચેમ આટલી બધી વાર કરી તમે?
હા,
આ આ ગાજર માર હવારાના મેલ્યા માણસે ગાજર ત્યાં માર્કેટ પક્ષી
પણ આ ગરાક જેવું આવી ગયું, શું કરું?
ગરાક યાર ખટા કરો. આવા ગરાક ના પેવા દેવાનો હોય યાર.
આ ઘરા જોજો, આ ગરાક તો તમે જુઓ,
શું કરો અમે? આ ભાડો તમારા લેખે તૂટી ગયા.
આવા કયડા માણસો પકડી પકડી લાવે છે યાર. આવા પૈસાનું મહત્વ, મારા વીસ રૂપિયા આ ભરું છું તો માર્કેટમાં ભાવ ના આવે આપું છું.
કોઈ મજૂર જ નહીં મળતા ના મજૂર શેઠ નેટ મળે છે એટલે નંબર નવ.
ઓમાં ઓમાં કોણ છે? ઓમાં મેન મેમ્બર કોણ છે હતા મન?
હું શું
આ રે ભાઈ,
એ ભાઈ, આ ખટક કરો ને, આ કસ્તર લઈને આવ્યા તમે, સીધા રવાના કરો.
એટલે એ હવે શેઠ છે.
હોય મારા માણસો બધા બેસી રહ્યા યાર.
ઘડીવાર શાંતિ રાખો, માલ છે આ તો આ તો નહીં
શું માલ છે યાર? અરે તાર માલ છે, તાર પેલું શું છે? નહીં દેખાતું તને?
નહીં, રમેશ કરવાની.
બાટ્યા કઈ દેખાય યાર.
જેમ એ ના એ સક્કરિયા છે, આ તો માલ છે. વાત કરો, વ્યવસ્થિત માલ બધું પેલું કરવું પડે.
અરે માલ વાળે તું ખટક કર ને યાર, મારા હવારાના માણસો બેસી રહ્યા છે આ બધા. એ ભાઈ, તું ખટક કર ને, આ કાકાને બગલમાં ચાલી ઉઠાડી દે કોઈ મેલ.
મારા કાકો છે અહીંયાથી વાટી હોજવણ બધી આવી રહી છે મારી.
અલ્યા ભાઈ, પણ તું અમને ઉઠાડી મેલી પર પાડશે કોણ?
અલ્યા હોત પણ આ કસ્તર લાઈન મારા માલનું શું થાય યાર?
તે ઘણી વાર સોલે મેલજો, વાત કરો છો. આ તો નહીં અમને બે પૈસાની વસ્તુ.
હે કાકા, ઉઠી જાઓ તમે.
હા ભાઈ, અલ્યા ભાઈ, પણ પડશે કોણ?
એ મારા કાકા હાથ નહીં અડાડવાનો,
અલ્યા ભાઈ, તારા કાકા ના ના તારા કાકા ઘેર બેહાડી મેલ.
બે બે મજૂર નહીં મળતા.
ઘેર બેહાડી મેલવા નહીં અત્યારે આમ.
તારા ઘરડા ઘરપણ યાર શું કેમ લઈને આવ્યો છે?
ભાઈ એ તો એમને ના આવ્યા છે, ખાલી જોવા આવ્યા, પણ બેઠા છે.
હે ભાઈ, ખટક કર ને યાર, મારો માલ બગડે યાર.
થાય છે થોડો હવા રાખ.
એટલે ભાઈ, તું આ ખટક કરીને આ ડોહાન માથા તું મજૂરી કરીને જલ્દી કર, મારે મોડું થાય યાર.
તમે ઓયથી નીકળવાનું છે, શું કરવાનું છે?
ને હું તને હમણાં, એ ભાઈ, તું હમણાં તું હમણાં
મારે ધોરા ધોરાવા છે તાર ધોયો, મેં પૈસા આલું છું, નાઈ મફત ધોરાવો તો વાત કરો છો.
તમે માથાકૂટ કર્યા વગર હડો કે હાથ કરો.
અલ્યા એ માથાકૂટ કરશો અલ્યા.
એ પૈસા ભલે હાલે, હા આવા ગ્રાહક ના ના આપે એટલે કાલથી નહીં આવજો.
હા, હારું, કાલથી ની ના આવતો જોઈ તું તાર
કેમ ના તમારા લીધે મારે કેમ ના પડાવડાવો
તારા
એમ
તમે એટલે?
તારા ઓપાલ ઓપાલ ઓપાલ, તું મારી વાત, તારા ગાજર ના રોટન ના બોલાવું છું કે માર્કેટમાં કોઈ લેવા વાળો મળે?
ના કેમ પડાવડાવો તમે એટલે? અરે તમે શું બોલાતા છો અહીંયા? જ્યાં પેલા તો હું તમારી મોર પહોંચ્યો અહીંયા.
હાલ હાલ જ હું જઉં છું.
અને ગંધવેડો કઈ કહેવાય તો ગંધવેડો લેતા નહીં, કૂતરે ખાતો નહીં, ગાવડે નહીં કોઈ.
અલે હાલ જઈને હું માર્કેટમાં ના પાડી દઉં હમણાં જોઈને કે આ માલ ના લેતા.
અલ્યા અમારે પાડા નાખશે ને ભાઈ, એટલે તમે લડાવો નહીં.
તું જા અહીંથી. એટલે તમે
આપણો પાડો નહીં નાખવાનો.
અલ્યા અલ્યા એ અલ્યા બસ,
આને ચારની
રાજો કાકા હોય એના શું તમે માથાકૂટ કરો?
આવો આવો ના કરો
તાર યાર, આ ચારની વાત, આ ચારની વાત નો
ભલા ભાઈ તમે
ઉપર નાખ્યો છે મને મોય,
અલ્યા
ભલે.
ઉપર નાખ્યો છે મને.
અલા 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 મેલાવો લા.
મને ઉપાડી નાખો કેમ?
અલ્યા
અલા એ એ અલા મેલાવો, પકડો લે પકડો, અલા પકડો પકડો.
તું
અલ્યા રવા દો કા ભાઈ, એક બાજુ ગાજર નું મોડું થાય.
અલા એ અલા નોખા કરો લે, એ નોખા કરો લે.
ના ના, મારા જેવડો હારે, મારા જે મારા જેવડો તું, મારા
આ મારા બેટા ડોહાનું માનતા નહીં ને. અલા પેલા ડોહાનું નહીં માનતા.
જેવડો તું. અલા એ ભાઈ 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 ભાઈ, થોડી મેલો.
અલ્યા ભાઈ થોડી અલ્યા અલ્યા ભાઈ અલ્યા ભાઈ રવા દો રવા દો રવા દો. અલ્યા ગાજર વેરી નાખે બધો.
ભાઈ ઓભલ ભાઈ, હવે જો આવો આવો ગ્રાહક લાવે ને તો
અલ્યા
હવે નહીં લાવું બસ, હવે નહીં આવું, હવે નહીં, હવે આ લાવવા જ નહીં.
કાલથી નહીં આવું હો. ઓવા લાગે મારથી ભૂંડો કોઈ નહીં જોઈ.
પૈસા નહીં આલું તો તને કહી દઉં કે મારા ગાજર મારો પૂરો જ નહીં દોરવા જરા પૈસા નહીં આલું.
પૈસા તો ધોયા ના તો હાલવા જ પડી ને.
આ તો દાડો ધોઈ લઈ રહ્યો, ખેર નહીં
અલા પૈસા હું હાલ કાઢીને આલી લે ભરે
તો પૈસા ફરજ એમને તો પૈસા આલ્યા વગર તું ચો જાય?
આવતો નહીં, મારા આલવા નહીં પૈસા ભાઈ. આપણે આટલા ધોઈ લઈ રહ્યો નહીં, પૈસો નહીં આલો, કશું નહીં આલું,
લે લે પૈસા.
હા
હા પણ તે પૈસા ના ચાલો, અમારે અધૂરો નહીં
નહીં આલવા. તું મેળવરાય
પૈસા તાર અધૂરું
આવ્યું.
આલવાનું હોય.
હારું, અડધું તો ધોઈ રહ્યા આવો.
ઓભલ, કાલથી હું નહીં આવું, કાલ
તમે આ બધા વાયના ફાલ લઈ લેજો.
કાલથી ના એમ ના હોય.
જો
કાલથી હું નહીં આવું.
આવો ને ગાડી મેળવવાનો તમે આવજો. અને તું તું જો જાય પૈસા આલી
ના યાર,
નહીં આલું પૈસા, ના આલું, ના આલું
કહેજો, પૈસા આલી પાછો.
હું કાલથી નહીં આવું.
પૈસા, મારા પૈસા આલવા જ નહીં.
ના અલ્યા
પૈસો ના આલું, મને અધૂરું મારું ક્ષેત્ર મેળવરાયું છે સવારું.
અલ્યા ચકાઈ, અલ્યા તમે તો કજ્જો કરીને આવતા રે, માર તો પેલા ગાજર અધૂરો રહેતો
તમે શું લ્યા ઉપરાળું લઈને ગયા હતા તમે?
ઉપર આવું હોય પણ તમારે ગાજર આવો થોડો પટી જાય એ ચેડે તમારે શું બોલવાના આવે?
પટી ગયા તો મારા કાલનો દાડો સારો હતો તો એ વચમાં કેમ પેલું કરવાનું આવતું હતું?
પણ પેલો હા મજૂર હારો લાવો કે તાણી તમે એ ચેવી વાત કરો?
એ મજૂર મારો ઘરનો પરિવાર તો હોય છે.
ભાઈ શું છે આ? જો કા હોલી હોલી, આ ત્રણ પૈસાની હોલી લ્યા.
ઓલી પણ આજે તમે શાંતિ રાખો, પેલા મારી વાત સાંભળો.
તારા ઘરાકના ઓર્ડર લેવા હોય ને તો જોઈ વિચારીને લેવાના, અમારે જીવન કહેવાનું નહીં.
પણ કહેવાની પણ તમે મજૂર થોડા હારા લાવો એટલે હું હટ ધોરાઈ રહી તો બીજાને ચેડે ધોવાના હોય કે ના હોય?
પણ મજૂર મારા આખા ઘરના બધી આખા પરિવાર તો છે, પછી જિંદગી પીયું
પણ હોય ના પેલી હરાજી છે તમારે છેલ્લી હરાજી છે તોય.
તે હરાજી હોય શું થઈ ગયું? મારે તો ડાયરેક્ટ ભરો છે ગાજર, મારે જો હરાજી પડે છે ગાજર, શું ટેન્ડર મારું ગાજર છે.
હવે નાસકી પેલા તલાવડામ છે આ ઘરા ગેવા લઈને અમારા દસ માણસ લઈને આવ્યા.
તલાવડા નહીં, તમારે પેલા ગાવડા ધરમમાં તમારે નાખવાની જરૂર છે, મારે
એટલે
તાણ મારે તો આખું ટ્રેક્ટર ફરેલું છે તારા માર તો માલ પોકશે માર્કેટમાં.
ગાજર નહીં નાખવાના, મારે તો હરાજી વગર ડાયરેક્ટ જોઈ છે દોઢસો ના ભાવે.
એટલે હવે બે શાંતિ રાખો કે નકર બે ને ગાજર ભેર પડી રહ્યા છે.
સારું, આપણે લે આટલે એક મિનિટ થઈ જાય, શાંતિ ખવડાવી દઉં, શાંતિ રાખ, ચા પી દઉં.
બસ ચા પી ગયું, બસ શાંતિ રાખ બસ.
હા શાંતિ રાખ, તારો મુઓ મુઓ અમારે એક દાડો માલ રધડી પડ્યો.
હા લેડો બકરા કાહે બીજું તો હું તો દાની
બસ શાંતિ રાખ, આપણે ઘર આપણા આપણા વાદે પેલા માણસનું બાપડાનું હેરાન થવાનું થાય. બસ
પણ જોઈ વિચારીને કેવું લેવા દેવા વગર અમારે બેન માથાકૂટ કરવાની
હારું હારું હવે
વડે
છે.
વાડી.
બોલતો ના પાછો મારો હમ વાગલી ના કરતો, લગ હું પાછો ધોતી સડે કેડી વધીને આવ્યો ને બાથી પાડ્યું મેં.
ઓ આ તો કાકો જેવા તેવા લાગી પણ
સારું,
ઓય આ તો ખડ ખાઈ જલા હશે.
નહીં કોઈ જમતમ. ઓય સડા તો નહીં પણ એ કાકો એવા લાગી છે પંજાબી જોત ખરી બસ.
તું સડાવી છે જ બેઠો બેઠો.
હા મારા મારા આગળ તારું કોઈ આવે?
તો દાની તું બચ્ચું લાગી.
ના આમ તો પણ એમ કે સમજવું પડે, આપણે આપણે સમજવું પડે.
હવે સર જો સમજવું પડે, પણ તારી ઘરાક વટી બધી રીતે આજે આવા માણસ ઘડો બુઢો માણસ ત્રણ માણસો લઈને આવે ચાણી પાર લાવે. અમારે જેવું યાર શું થાય યાર, કેટલા માણસો બેસી રહ્યા મારે.
પણ મારે શું મજૂર આજ મળ્યા જ નહીં.
મજૂર ના મળે તો બંધ રાખવું પડે તો વહેલું આવવું પડે.
પણ હવે આ મજૂર નતો મળ્યા, આજ મજૂર બધા મારા બેટા ચોક જવાનું કહેતા તો એ જતો રહ્યો.
મારો માલ રથડશે યાર.
મેં તો મોડા વહેલું કર્યું, અમે ધોઈ નાખો, હવે અમારે પટી ગયું છે હવે.
હાર હોડો, હવે તમે એક કામ કરો, વાયના મજૂર ને તમારા મજૂર ભેગા કરી અને ધોઈને ખવડાવો એટલે તમારા ટેમો ટેમ પહોંચી જાય, બરાબર?
એ તો હવે પાલી ગયા. હેડો
હવે ધોરાઈ જાય, બરાબર ને? તમારા મજૂરને કહેજો,
હા ભાઈ,
હાર હેડો, એક દાડો તકલીફ તું મૂવી કાઠું જ નહીં લાગે ને ભાઈ?
એક દાડો તો તકલીફ લેવી પડે.
ના ના કાઠું જ નહીં લાગ્યું.
ના લાગે કાઠું. એ ટોકરમાં પસાડ્યા તો ભોય પસાડ્યા તો કાઠું લાગે.
કાઠું એટલે
ઓવે
એ તો વાગ્યું નતું એટલે કોઈ
બાકી પડવા તા મોટર ના આવે.
ઓવે
પણ એટલે આ તો શું કે અત્યારે હવે બધું એવું હરખું રહ્યું નહીં, એટલે
આ તો ઝઘડો નતો ફૂટ્યો લાગ તમને ફોડું પાડો પેટી.
ઓવે
ત્યાં તો બધા ત્રણ હરફ પહેરેલા રાખવું છું.
હા, આવા ખોટો કોમ કરતા જશો એટલે
ઓવે હાર હાર
હા આવો નહીં, હું એમ તો હા આવો નહીં,
તાણ પર ભાઈ તા સા થારીને બેસો ને જે થાવું થાય મારશે.
બે હા, હવે બકરી દોઈને ચા મેલવરાવું.
નહીં પીવો તારો ચાય હવે.
ચા તો હવે ફેરથી પાછો પેલું કર્યું, ચા પીને હવે.
અલ્યા આવા ને આવા ગરાગર લડાઈ લડાઈ તમારા જેવા લડાવે, બીજું કોઈ ના લડાવે.